નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ સાતની પ્રથમ સત્રાંત પરીક્ષા october બે હજાર ચોવીસ આવી રહી છે અને આ પ્રથમ પરીક્ષાની અંદર દરેક વિદ્યાર્થીઓ સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે એ માટે થઈ અને આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે. ધોરણ સાતના દરેક વિષયના ત્રણ ત્રણ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે, જે તમારી અધ્યયન નિષ્પત્તિને આધારે, બ્લુ પ્રિન્ટને આધારે તૈયાર કરેલા છે. અને આ જે પ્રશ્નપત્ર છે તમારી સ્વાધ્યયન પોથી, તમારી એકમ કસોટીઓ અને તમારા ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રો છે તેમાંથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે વીણી વીણીને આપણે તૈયાર કરેલા છે. એટલે કે આ પ્રશ્નપત્ર ખૂબ જ ઉપયોગી છે, પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય એવા પ્રશ્નો આપણે અહીંયા લીધેલા છે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસના જે પ્રશ્નપત્ર છે તેને વિડીયો અને તેની પીડીએફનો અભ્યાસ કરી લેવો. વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાન ઓગણીસ દસ બે હજાર ચોવીસને શનિવારના રોજ જે પ્રથમ સત્રાંત પરીક્ષાનું બે હજાર ચોવીસનું એંસી માર્ક્સનું પ્રશ્નપત્ર લેવાવાનું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. સમય છે સવારે આઠથી અગિયાર. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો, જેના કુલ દસ માર્ક્સ છે. પહેલો સવાલ, ઉત્તર ભારતમાં કયા રાજાના અવસાન પછી નાના નાના રાજ્યો અલગ થયા? તો જવાબ આવશે વિકલ્પ બી, હર્ષવર્ધન. બીજું, પાટણમાં રાણીની વાવ કોણે બંધાવી હતી? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઉદયમતી. ત્રીજું, અણહિલવાડ પાટણની સ્થાપના કોણે કરી હતી? તો જવાબ આવશે વિકલ્પ ડી, વનરાજ ચાવડા. ચોથું, બુંદેલખંડનું રાજ્ય પાછળથી કયા નામે ઓળખાયું હતું? તો જવાબ આવશે વિકલ્પ ડી, જેજાભુક્તિ. પાંચમું, નીચે આપેલું કયું વિધાન ખોટું છે? તો જવાબ આવશે વિકલ્પ બી, પૃથ્વીરાજ ચૌહાણ અને મોહમ્મદ ગઝની વચ્ચે યુદ્ધ. છઠ્ઠું, રાષ્ટ્રકૂટ વંશનો સૌથી વધુ શક્તિશાળી શાસક? તો જવાબ આવશે વિકલ્પ બી, ગોવિંદ ત્રીજો. સાતમું, સોમનાથનો યાત્રાળુ વેરો કોણે બંધ કરાવ્યો હતો? તો જવાબ આવશે વિકલ્પ ડી, મીનળદેવી. આઠમું, ધોળકામાં મલાવ તળાવ કયા વંશના શાસનકાળમાં બનાવવામાં આવેલ છે? તો જવાબ આવશે વિકલ્પ બી, સોલંકી વંશ. ત્યાર પછી નવમું, મેં સિદ્ધહેમ શબ્દાનુશાસન ગ્રંથની રચના કરાવી હતી. તો જવાબ આવશે વિકલ્પ સી, સિદ્ધરાજ જયસિંહ. દસમું, રાજપૂત શાસન દરમિયાન જમીનની ઉપજનો કેટલામો ભાગ કર સ્વરૂપે લેવાતો હતો? તો જવાબ આવશે વિકલ્પ એ, છઠ્ઠો. મિત્રો, ધોરણ ત્રણથી આઠની પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ પચીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આપણે બ્લુ પ્રિન્ટના આધારે તૈયાર કરેલા છે અને આજે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર તમને મળી જશે. સીધી તમે એની ઝેરોક્સ કરાવી અને તમે એનો ઉપયોગ કરી શકશો, પ્રશ્નપત્રની તૈયારી કરી શકશો અને આ પરીક્ષાની તૈયારી કરી શકશો. તો જરૂરથી મેળવી લેજો. એક વિષયના પ્રશ્નપત્રની કિંમત માત્ર વીસ રૂપિયા છે, તેમાં સોલ્યુશન પણ આવી જશે. આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે મેળવવા માટે એની પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે અહીંયા નંબર આપેલો છે. આ નંબર ઉપર તમે ફોન કરીને પૂછી શકો છો, માહિતી મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે અ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો, જેના કુલ આઠ માર્ક છે. એમાં પહેલો સવાલ, દિલ્હી સલ્તનતમાં ચેહલગાનની સ્થાપના કોણે કરી હતી? તો જવાબ આવશે દિલ્હી સલ્તનતમાં ચેહલગાનની સ્થાપના ઇલ્તુત્મિશે કરી હતી. બીજો સવાલ, દિલ્હી સલ્તનતની શાસન વ્યવસ્થાના કેન્દ્રમાં કોણ હતો? તો જવાબ આવશે દિલ્હી સલ્તનતની શાસન વ્યવસ્થાના કેન્દ્રમાં સુલતાન હતો. ત્રીજો સવાલ, ગુલામ વંશનો સાચો સ્થાપક કોને માનવામાં આવે છે? તો સુલતાન ઇલ્તુત્મિશને ગુલામ વંશનો સાચો સ્થાપક માનવામાં આવે છે. ચોથો સવાલ, દિલ્હી સલ્તનતમાં ઇક્તાનો વડો કયા નામે ઓળખાતો હતો? તો દિલ્હી સલ્તનતમાં ઇક્તાનો વડો ઇક્તેદાર કે મુક્તિના નામે ઓળખાતો હતો. પાંચમું, ઢાઈ દિન કા ઝોપડા નામની મસ્જિદ ક્યાં આવેલી છે? તો જવાબ આવશે ઢાઈ દિન કા ઝોપડા નામની મસ્જિદ અજમેરમાં આવેલી છે. છઠ્ઠું, લોધી વંશના અંતિમ બાદશાહનું નામ જણાવો. તો ઇબ્રાહિમ લોધી એ લોધી વંશના અંતિમ બાદશાહ હતા. સાતમું, કુતુબુદ્દીન ઐબકનું મૃત્યુ કઈ રીતે થયું હતું? તો ઈસવીસન બારસો દસમાં પોલોની રમત રમતા ઘોડા પરથી પડી જવાથી કુતુબુદ્દીન ઐબકનું મૃત્યુ થયું હતું. આઠમો સવાલ, ખલજી વંશના સમયમાં સૈન્યના ઘોડા અને સૈનિકોની વિશિષ્ટ ઓળખ માટે કઈ પદ્ધતિની શરૂઆત થઈ? તો ખલજી વંશના સમયમાં સૈન્યના ઘોડા અને સૈનિકોની વિશિષ્ટ ઓળખ માટે દાગ અને ચહેરા પદ્ધતિની શરૂઆત થઈ. બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, ગમે તે ત્રણ, જેના કુલ છ માર્ક છે. એમાં પહેલો સવાલ, કૃષ્ણદેવરાય આંધ્રના ભોજ તરીકે કેમ ઓળખાય છે? તો જવાબ આવશે કૃષ્ણદેવરાય પોતે વિદ્વાન અને સાહિત્ય તથા વિદ્યાનો ઉપાસક હતો. તેણે રાજા ભોજની જેમ રાજ્યમાં સાહિત્ય અને કલાને ઉત્તેજન આપ્યું હતું. વળી તેણે સંસ્કૃત અને તેલુગુ ભાષામાં કેટલાક ગ્રંથો લખ્યા હતા. આ કારણોને લીધે કૃષ્ણદેવરાય આંધ્રના ભોજ તરીકે ઓળખાયા. બીજો સવાલ, રજિયા સુલતાના વિશે બે વાક્ય લખો. તો ઇલ્તુત્મિશના અવસાન બાદ રજિયા સુલતાના દિલ્હીની ગાદીએ આવી. તે દિલ્હીની ગાદીએ આવનાર સર્વપ્રથમ મહિલા શાસક હતી. એ સમયના ઇતિહાસકાર મિન્હાઝ એ સિરાજે નોંધ્યું કે રજિયા સુલતાના તેના બધા જ ભાઈઓમાં સૌથી વધુ કાબેલ અને સક્ષમ હતી. આમ છતાં એક મહિલા શાસનકર્તા તરીકે માન્યતા મળવી મુશ્કેલ હતી. અમીરોની સત્તા લાલસા અને વિદ્રોહના કારણે રજિયાના શાસનનો અંત આવ્યો. ત્રીજો સવાલ, અલાઉદ્દીન ખલજીના વહીવટી સુધારા જણાવો. અલાઉદ્દીન ખલજીએ દિલ્હીમાં સેનાની શરૂઆત કરી. તેણે સૈન્યના ઘોડા અને સૈનિકોની વિશિષ્ટ ઓળખ માટે દાગ અને ચહેરા પદ્ધતિની શરૂઆત કરી. આ ઉપરાંત ભાવ નિયમન, બજાર નિયંત્રણ, સંગ્રહખોરી ઉપર નિયમન જેવા વહીવટી સુધારા કર્યા હતા. ચોથો સવાલ, સલ્તનત યુગમાં મંત્રીમંડળમાં કયા કયા વિભાગોનો સમાવેશ થયો હતો? તો સલ્તનત યુગમાં મંત્રીમંડળમાં કેન્દ્રીય, પ્રાંતીય અને સ્થાનિક એમ ત્રણ વિભાગનો સમાવેશ થયો હતો. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના જોડકા જોડો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં છે બાબર. તો બાબરને આપણે જોડીશું બગીચા નિર્માણ સાથે. શેરશાહને આપણે જોડીશું ગ્રાન્ડ ટ્રંક રોડનું પુનઃનિર્માણ. શાહજહાંને આપણે જોડીશું તાજમહાલ સાથે. ઔરંગઝેબને આપણે જોડીશું રાબિયા ઉદ્દોરા સાથે અને અકબર જે છે એને આપણે જોડીશું બુલંદ દરવાજા સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેના વિધાનો ખરા ખોટા જણાવો, જેના કુલ છ માર્ક્સ છે.
પહેલો સવાલ, મોઢેરાનું સૂર્ય મંદિર પાટણ જિલ્લામાં આવેલું છે, તો ખોટું. સ્થાપત્ય કલામાં નિપુણ વ્યક્તિને સ્થપતિ કહેવાય, તો સાચું. લાલ કિલ્લાનું નિર્માણ જહાંગીરે કરાવ્યું હતું, તો ખોટું. સિદ્ધરાજ જયસિંહના સમયમાં સહસ્ત્રલિંગ તળાવનું બાંધકામ થયું, તો સાચું. પાલીતાણા જૈનોનું મહાન તીર્થધામ છે, તો સાચું. અને ઉપરકોટનો કિલ્લો ગીર સોમનાથ જિલ્લામાં આવેલો છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચેની આકૃતિ ઓળખી ટૂંકમાં પરિચય આપો, ગમે તે ત્રણ, જેના કુલ છ માર્ક્સ છે. મિત્રો, આપણે ધોરણ સાતની જે પ્રથમ સત્રાંત પરીક્ષા આવી રહી છે તે પ્રથમ સત્રાંત પરીક્ષાના દરેકે દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે. એક એક વિષયના ત્રણ ત્રણ પ્રશ્નપત્રો તૈયાર કરેલા છે. આ દરેકે દરેક પ્રશ્નપત્રના વીડિયો અને પીડીએફની લિંક તમારે જો જોઈતી હોય તો આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. પહેલું, પૃથ્વીના પેટાળમાં આંતરિક દબાણને કારણે કેટલીકવાર મેગ્મામાં મેગ્મા સ્તરના અર્ધપ્રવાહી દ્રવ્યોમાં મોટી હલચલ થાય છે. પૃથ્વીના પેટાળમાં ઉતરતું પાણી પેટાળની ગરમીને લીધે વરાળમાં ફેરવાઈ જાય છે. અહીંયા તમે જોઈ શકો છો જ્વાળામુખી જે છે એનો આપણને ફોટો આપેલો છે. વરાળ પાણી કરતાં અનેક ગણું વધુ જગ્યા રોકે છે, તેથી તે ચારેય બાજુ પ્રચંડ દબાણ કરે છે. આવા કારણોસર જ્યાં ખડકો પોચા હોય ત્યાં મોટા ધડાકા સાથે જમીન ફાટે છે. તેમાંથી પ્રથમ વરાળ, રાખ, ખડકોના ટુકડા, કાદવ વગેરે અને ત્યાર પછી અત્યંત ગરમ મેઘમાં લાવારસ બહાર ફેંકાય છે. આ મેઘમાં લાવારસ પથરાઈને ઠરતા બધી બાજુએ ઢાળવાળી શંકુ આકારની ટેકરી કે પર્વત રચાય છે. તેને જ્વાળામુખી પર્વત કહેવામાં આવે છે. આ રીતે જ્વાળામુખી પર્વતની રચના થાય છે. બીજું, ગરમ પ્રવાહી મેઘમાં ઠંડો બનીને નક્કર થઈ જતા, અહીંયા તમે જોઈ શકો છો આકૃતિ આપણને આપેલી છે રૂપાંતરના, ખડકોના રૂપાંતરની. તો ગરમ પ્રવાહી મેઘમામાં ઠંડો થઈને અને નક્કર થઈ જતા અગ્નિકૃત બને છે. અગ્નિકૃત ખડક નાના ટુકડાઓ રૂપે એક સ્થળે બીજા સ્થળે સ્થળાંતરિત થઈ જળકૃત કે પ્રસ્તર ખડક બનાવે છે. ઊંચા તાપમાન અને અતિશય દબાણને લીધે અગ્નિકૃત ખડક અને જળકૃત કે પ્રસ્તર ખડક રૂપાંતરિત ખડકમાં ફેરવાય છે. અતિશય તાપમાન અને ખૂબ દબાણથી રૂપાંતરિત ખડક પીગળીને ફરીથી ગરમ પ્રવાહી મેઘમાં બની જાય છે. આ મેઘમાં ઠંડો બનીને ફરીથી નક્કર થઈ જતા અગ્નિકૃત ખડક બને છે. આમ કેટલીક ચોક્કસ પરિસ્થિતિઓમાં ચક્રીય પદ્ધતિથી એક પ્રકારનો ખડક બીજા ખડકમાં પરિવર્તિત થાય છે. આ પ્રક્રિયાને ખડક ચક્ર કહે છે. ત્યાર પછી ત્રીજું, પૃથ્વી ડુંગળીની જેમ એક ઉપર એક સ્તરથી ગોઠવાયેલી અનેક સ્તરોની બનેલી છે. પૃથ્વી સપાટીના સૌથી ઉપલા સ્તરને ભૂકવચ કહે છે. તે સૌથી પાતળો સ્તર છે. તે ભૂમિખંડ ઉપર આશરે પાંત્રીસ કિલોમીટર સુધી હોય છે. સીમાની બરાબર નીચે મેન્ટલ છે. તે આશરે બે હજાર નવસો કિલોમીટરની ઊંડાઈ સુધી ફેલાયેલ છે. પૃથ્વીનું સૌથી આંતરિક સ્તર ભૂગર્ભ છે. તેની ત્રિજ્યા આશરે ત્રણ હજાર પાંચસો કિલોમીટર જેટલી છે. ચોથું, નદીનું પાણી તેના માર્ગમાં કોઈ નક્કર ખડક પરથી સીધી ઢોળાવવાળી ખીણમાં કે નીચાણવાળી ભૂમિ ઉપર વેગ સાથે પછડાય તો તેને જળધોધ કહે છે. જળધોધનો ફોટો આપેલો છે. તો જળધોધની ઊંચાઈ અને વેગની તીવ્રતા ખૂબ વધુ હોય છે, તેથી તેને જળપ્રપાત કહે છે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, ખાલી જગ્યા પૂરો, જેના કુલ પાંચ માર્ક્સ છે. મિત્રો, આ પ્રથમ સત્રાંત પરીક્ષા જે છે તેના દરેકે દરેક વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે સોલ્યુશન સાથેના, તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. પહેલો સવાલ, પૃથ્વીના ઉપરના ઘન પોપડાને ખાલી જગ્યા કહે છે, તો જવાબ આવશે ભૂકવચ. બીજું, બે ભરતી કે ઓટ વચ્ચેનો સમયગાળો આશરે ખાલી જગ્યા કલાક જેટલો હોય છે, તો બાર ને પચીસ, એટલે કે બાર કલાક અને પચીસ મિનિટ. ત્રીજું, માનવ નિર્મિત પર્યાવરણને ખાલી જગ્યા પર્યાવરણ તરીકે ઓળખવામાં આવે છે, તો સાંસ્કૃતિક. ચોથું, સૂર્ય અને ચંદ્રના ખાલી જગ્યા બળના કારણે પૃથ્વી ઉપર ભરતી ઓટ આવે છે, તો ગુરુત્વાકર્ષણ. પર્યાવરણને દૂષિત કરતા ઘટકોને ખાલી જગ્યા કહે છે, તો પ્રદૂષક. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, નીચેના પ્રશ્નોના જવાબ આપો, ગમે તે ત્રણ, જેના કુલ છ માર્ક છે. એમાં પહેલો સવાલ, ભૂમિ પ્રદૂષણ અટકાવવાના તમારા બે પ્રયત્ન લખો. જંતુનાશક દવાઓ અને રાસાયણિક ખાતરોના બદલે જૈવિક અને દેશી ખાતર, લીલો પડવાશનો ઉપયોગ કરવો જોઈએ. ફેક્ટરીનું ગંદુ કેમિકલયુક્ત પાણી શુદ્ધિકરણ કર્યા પછી જ બહાર છોડવું. બીજું, પર્યાવરણના મુખ્ય પ્રકાર કેટલા છે, કયા કયા? પર્યાવરણના મુખ્ય બે પ્રકાર છે, કુદરતી પર્યાવરણ અને માનવ સર્જિત પર્યાવરણ. હવા પ્રદૂષણ માટેના જવાબદાર પરિબળો જણાવો. તો હવા પ્રદૂષણમાં જોઈએ તો ઉદ્યોગો, મિલો, કારખાના, તાપવિદ્યુત મથકો વગેરે દ્વારા છોડવામાં આવતા ગેસ કે ધુમાડો વાતાવરણમાં ભળે છે, તેને હવાનું પ્રદૂષણ કહે છે. હવાના પ્રદૂષણ માટે હવામાં ઉડતા રજકણો, જેવા કે બળતણ તરીકે વપરાતા કોલસાના રજકણો, કારખાનાના ધુમાડાથી કાર્બનયુક્ત રજકણો ભળે છે. આ ઉપરાંત પેટ્રોલ અને ડીઝલથી ચાલતા વાહનોના ધુમાડામાં રહેલ nitrous oxide, carbon monoxide, benzopyrene અને કાર્બન ડાયોક્સાઇડ જેવા હવાના પ્રદૂષકો ભળે છે. ખનન અને બાંધકામની પ્રવૃત્તિથી પ્રદૂષકો હવામાં ઉમેરાય છે. ખેતીનો ઘન કચરો સળગવાથી પણ હવાનું પ્રદૂષણ વધે છે. ચોથું, જળ પ્રદૂષણ રોકવા માટેના બે પગલાં જણાવો. તો જળ પ્રદૂષણ રોકવા માટેના પગલાં નીચે મુજબ છે. પહેલું, ઘર વપરાશની ગટરોના પાણીને તેમાં રહેલા પ્રદૂષકોને સુએજ શુદ્ધિકરણ પ્લાન્ટ દ્વારા દૂર કરીને નદી કે દરિયામાં છોડવા જોઈએ. બીજું, ઉદ્યોગોમાં વપરાયેલ દૂષિત પાણીને શુદ્ધ કર્યા પછી જ તેનો નિકાલ કરવો જોઈએ. પ્રશ્ન નંબર આઠ, નીચેના પ્રશ્નોના એક કે બે વાક્યમાં જવાબ લખો, જેના કુલ આઠ માર્ક છે. એમાં પહેલું, વાતાવરણ એટલે શું? પૃથ્વીની ચારે બાજુ વીંટળાઈને આવેલા હવાના આવરણને વાતાવરણ કહે છે. બીજું, મોસમી પવનો કોને કહેવામાં આવે છે? તો પૃથ્વીની સપાટી ઉપર કેટલાક પવનો ઋતુ પ્રમાણે વાય છે અને તેની દિશા ઋતુ પ્રમાણે બદલાય છે, તેને મોસમી પવનો કહે છે. તાપમાન એટલે શું? તો હવામાં રહેલ ગરમીની સપાટીને તાપમાન કહે છે. શંકુદ્રુમના જંગલોમાં કયા પ્રાણીઓ જોવા મળે છે? તો શંકુદ્રુમના જંગલોમાં વાંદરા, ધ્રુવીય રીંછ, કસ્તુરી મૃગ, યાક વગેરે પ્રાણીઓ જોવા મળે છે. પાંચમું, સૂર્યના અત્યંત ગરમ પારજાંબલી કિરણોનું શોષણ કયો વાયુ કરે છે? સૂર્યના અત્યંત ગરમ પારજાંબલી કિરણોનું શોષણ ઓઝોન વાયુ કરે છે. ગરમ આબોહવા ધરાવતા પ્રદેશના લોકો કેવા કપડાં પહેરે છે? તો ગરમ આબોહવા ધરાવતા પ્રદેશના લોકો સુતરાઉ અને ખુલ્લા કપડાં પહેરે છે. ઉષ્ણકટિબંધીય ખરાઉ જંગલોમાં કયા પ્રકારની વનસ્પતિ થાય છે? તો ઉષ્ણકટિબંધીય ખરાઉ જંગલોમાં સાગ, સાલ, લીમડો, સીસમ વગેરે વનસ્પતિ થાય છે. પવનની દિશા નક્કી કરવા કયા સાધનનો ઉપયોગ થાય છે? તો પવનની દિશા નક્કી કરવા માટે પવન દિશા દર્શક સાધનનો ઉપયોગ થાય છે.
પ્રશ્ન નંબર નવ, મને ઓળખો, જેના કુલ પાંચ માર્ક્સ છે. એમાં પહેલું, હું વિશ્વમાં સૌથી મોટું લેખિત બંધારણ ધરાવતો દેશ છું, તો ભારત. બીજું, હું ચૂંટણી તટસ્થ રીતે કરાવું છું, તો ચૂંટણી પંચ. ત્રીજું, હું દેશનું સંચાલન કરવા માટેની માર્ગદર્શિકા છું, તો બંધારણ. ચોથું, હું દેશની સૌથી મોટી પંચાયત છું, તો સંસદ. પાંચમું, હું લોકોનું લોકો વડે અને લોકો માટે ચાલતી શાસન વ્યવસ્થા છું, તો લોકશાહી. પ્રશ્ન નંબર દસ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો, જેના કુલ ચાર માર્ક્સ છે. એમાં પહેલું, વિક્રમની ઉંમર દસ વર્ષ છે અને તે ચાની દુકાન ઉપર કામ કરે છે, તો કાયદાનો ભંગ થયો કહેવાય, શા માટે? જવાબ આવશે કે હા, કાયદાનો ભંગ થયો ગણાય, કારણ કે છ થી ચૌદ વર્ષના બાળકોને શિક્ષણ મેળવવાનો અધિકાર મળેલ છે. જો વિક્રમ ચાની દુકાન ઉપર કામ કરે તો તેના શિક્ષણ મેળવવાના અધિકારનો ભંગ થયો ગણાય અને ચૌદ વર્ષ કરતાં ઓછી ઉંમરના બાળકોને મજૂરે રાખવું એ પણ કાયદાનો ભંગ છે. બીજું, ભારતના બંધારણમાં કઈ કઈ સમાનતા આપવામાં આવેલી છે? તો ભારતના બંધારણમાં છ સમાનતાઓ આપવામાં આવેલી છે. પહેલું, ભિન્ન ભિન્ન ધર્મની વ્યક્તિઓમાં સમાનતા. બીજું, ભાષા કે બોલીને આધારે સમાનતા. ત્રીજું, શિક્ષણ મેળવવામાં સમાનતા. ચોથું, વ્યક્તિગત વિકાસમાં સમાનતા. પાંચમું, લિંગ આધારિત સમાનતા અને છઠ્ઠું, વિચારોની અભિવ્યક્તિમાં સમાનતા. ત્રીજું, તમારા વિસ્તારમાં મહિલાને પુરુષની સરખામણીએ ઓછી મજૂરી ચૂકવવામાં આવે છે, તો તમે શું કરશો? ઉત્તર, અમારા વિસ્તારમાં મહિલાને પુરુષની સરખામણીએ ઓછી મજૂરી ચૂકવવામાં આવે તો હું અદાલતમાં ફરિયાદ કરીશ, કારણ કે સમાન કામ માટે સમાન વેતન આપવા સર્વોચ્ચ અદાલતે રાજ્ય સરકારોને સૂચવ્યું છે. એ મુજબ નોકરીદાતાને સમજાવવું કે એક સરખા કામ માટે સ્ત્રીઓને પુરુષોના જેટલું જ મહેનતાણું આપવું જોઈએ. પ્રશ્ન નંબર અગિયાર, નીચેના વિધાનોમાંથી ખોટો શબ્દ છે કે વિધાન ફરીથી લખો, જેના કુલ પાંચ માર્ક્સ. એમાં પહેલું, રાજ્ય કક્ષાની સરકારને સંઘ સરકાર કે રાજ્ય સરકાર કહે છે? તો રાજ્ય સરકાર કહે છે, એટલે સંઘ સરકાર ઉપર છેકો. ધારાસભાના નીચલા ગૃહને વિધાન પરિષદ કે વિધાનસભા કહે છે? તો વિધાનસભા કહે છે, એટલે વિધાન પરિષદ ઉપર છેકો. ત્રીજું, ગુજરાત રાજ્યમાં વિધાનસભાની કુલ એકસો બ્યાસી કે છવ્વીસ બેઠકો છે? તો એકસો બ્યાસી છે, એટલે છવ્વીસ ઉપર છેકો. ત્યાર પછી ચોથું, ગુજરાત રાજ્યમાં તાત્કાલિક સારવાર સેવાઓ માટે એકસો આઠ કે એકસો આઠની સુવિધા ઉપલબ્ધ છે? તો એકસો આઠની છે, એટલે એકસો એક ઉપર છેકો. આપણા રાજ્યની વિધાનસભા ભવનનું નામ વિઠ્ઠલભાઈ પટેલ ભવન કે સરદાર પટેલ ભવન છે? તો વિઠ્ઠલભાઈ પટેલ, એટલે સરદાર પટેલ ઉપર અહીંયા છેકો મારીશું. પ્રશ્ન નંબર બાર, નીચેના પ્રશ્નોના વિસ્તારપૂર્વક જવાબ લખો, ગમે તે બે, જેના કુલ છ માર્ક્સ છે, એટલે કે એક પ્રશ્ન કુલ ત્રણ માર્ક્સનો છે. મિત્રો, પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસની દરેક વિદ્યાર્થીઓ સારામાં સારી તૈયારી કરી શકે એ માટે થઈને આપણે પ્રથમ સત્રાંત પરીક્ષાના દરેક વિષયના ત્રણ ત્રણ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે. એ દરેકે દરેક પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ અવશ્ય મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. તમારા દોસ્તો મિત્રો સુધી પણ અવશ્ય શેર કરજો, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ જે છે દરેક વિષયની સારામાં સારી તૈયારી કરી શકે આ પ્રથમ સત્રાંત પરીક્ષાની અને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકાય. એમાં પહેલો સવાલ, રાજ્ય સરકારના કાર્ય જણાવો. તો પહેલું, તે લોક કલ્યાણ સાધે છે. બીજું, રાજ્યના લોકોની પાયાની જરૂરિયાતો વીજળી, પાકા રસ્તા, પીવાનું શુદ્ધ પાણી, સ્વાસ્થ્ય વગેરેને લગતા કાર્યો તે કરે છે.
તે સસ્તા અનાજની દુકાનો મારફત ખાદ્ય સામગ્રીનું વિતરણ કરે છે. પૂર, અતિવૃષ્ટિ, દુકાળ, ધરતીકંપ, વાવાઝોડું વગેરે કુદરતી આપત્તિઓ વખતે તે લોકોને તાત્કાલિક મદદ પૂરી પાડે છે. તે રાજ્યમાં લોકોને ન્યાયની વ્યવસ્થા, વાહન વ્યવહાર, શિક્ષણ સંસ્થાઓ, હોસ્પિટલો વગેરેની સુવિધાઓ પૂરી પાડે છે. તે રાજ્યમાં કાયદો, શાંતિ અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અગત્યની ભૂમિકા ભજવે છે. બીજું, વિધાનસભાના સભ્ય બનવાની લાયકાત જણાવો. વિધાનસભાના સભ્ય બનવા માટેની લાયકાતો નીચે પ્રમાણે છે. પહેલું, તે ભારતનો નાગરિક હોવો જોઈએ. બીજું, તેની ઉંમર પચીસ વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. ત્રીજું, તે સરકારી સંસ્થાઓમાં સવેતન હોદ્દો ધરાવતો હોવો જોઈએ નહીં. ચોથું, તે વ્યક્તિ નાદાર, અસ્થિર મગજની, સજા પામેલ ગુનેગાર હોવી જોઈએ નહીં. ત્રીજું, વિધાન પરિષદ વિશે માહિતી આપો. વિધાન પરિષદ એ ધારાસભાનું ઉપલું ગૃહ છે. વિધાન પરિષદના સભ્યોને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ, નોંધાયેલા સ્નાતકો તેમજ માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષકોના મતદાર મંડળો ચૂંટે છે. વિધાન પરિષદના સભ્ય બનવા માટે ઉમેદવાર ત્રીસ વર્ષ કે તેથી વધુ વયનો અને ભારતીય નાગરિક હોવો જોઈએ. વિધાન પરિષદ એ કાયમી ગૃહ છે. વિધાન પરિષદનો દરેક સભ્ય છ વર્ષની મુદત માટે ચૂંટાય છે. વિધાન પરિષદના એક તૃતીયાંશ સભ્યો દર બે વર્ષે નિવૃત્ત થાય છે. વિધાન પરિષદ રાખવી કે નહીં તે રાજ્ય નક્કી કરે છે. ભારતમાં બિહાર, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, કર્ણાટક, તેલંગાણા, આંધ્રપ્રદેશ વગેરે રાજ્યોમાં વિધાન પરિષદો છે. ગુજરાતમાં વિધાન પરિષદ નથી. મિત્રો, અહીંયા આપણે આ ધોરણ સાતનું સામાજિક વિજ્ઞાન વિષયનું પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ સાતના પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસના એક નવા વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આજે પ્રશ્નપત્રના સોલ્યુશનનો વીડિયો છે તમારા તમામ દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરી દેજો, જેથી કરીને તેઓ પણ આ વિડીયોનો અભ્યાસ કરી શકે અને પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે.